હું ઘણી વાર કહું છું, પૈસા ખીચામાં નો જ મુજાતા નહીં યાર, આ તો સમય બળવાન છે બાપા. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યા, એ ધનુષ એ બાણ. કુરુક્ષેત્રના મેદાનમાં અગિયાર અક્ષરની સેનાને નેવાના પાણી મોભે ચડાવનાર અર્જુન, એને એક દી કાબાએ લૂંટી લીધો. પછી પૈસા તમારા ખીચામાં નો જ મુજાવું નહીં, પણ પડકારો તો કરો. એ આપણા બાપનો આગવો છે યાર, એમાં કોઈની ભાગીદારી ન હોય. અને મને તો ઈ નવાઈ લાગી, મુક્તિરામ બાપુ કલર વાળી નોટું લઈને આજ તો આંટા મારે એટલે. અરે બાપજી જય સિયારામ. અને હવે તો ભીખુરામ બાપુના આશીર્વાદ છે યાર. હું તો એમ કહું કે બે હજાર વાળી દેવેન્દ્રભાઈ બંધ થઈ ગઈ, બાકી આ સ્ટેજ આખું મુક્તિરામ બાપુ ગુલાબી કરી દે યાર. એ સાધુડા છે બાપુ, સાધુએ જેને આપ્યું છે એવું દુનિયામાં કોઈ આપ્યું નથી. એવી સંસ્કૃતિ સભર વાતો કરવા, સંતોની વાતો કરવા. હું ભલે સાહિત્યકાર છું, પણ વાતો તો તમને અહીંથી ભજનની જ કરવાનો છું. આનંદ કરવા સાધુડા બધા બેઠા છે, પૂજ્ય બાપુ બિરાજે છે. આપણો ડાયરો સંસ્કૃતિ સભર છે. બહેનો બેઠા છે, દીકરો અને મા બેઠા હોય, મા ને દીકરી બેઠા હોય અને વાતો માણી શકે એવો આપણો એક સાધુના આંગણે ભજન છે બિરજુભાઈ. ત્યારે એવી કંઈક પરંપરાની વાતો કરવી છે સમયની મર્યાદામાં. ત્યારે ભવ ગંગર ભૂત ભયંકર ભૂતલનાથ યથંકર તે નગતે ભડકે તણ અંબર બાંધાઈ ભંકર ગાજત જંકર પાવગતે ડમરુયન ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ હરે. ડમરુયન ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ હરે. પરમે હરમોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે, ભાઈ કામ પ્રજાલન નાથ કરે. આ ડાભી જય જય સિયારામ સિયારામ. પણ બાપુ આયા મને ગોપાલ આની પહેલા આવ્યો ત્યારે ગોપાલે વાત કરી કે હનુમાનજી ઉપર એને એટલી શ્રદ્ધા છે. ત્યારે મને નાનું એવું બે કડી માટે છપાખરા આપણે બહુ બોલવા નથી આયા, પણ બે કડી મને યાદ આવે. ભગવાન હનુમાન છે ને, ક્યાંનો રામ અને ક્યાંનો હનુમાન, ખાલી ભેટો થયો ને ત્યાં તો કપિએ બાપુ આખા કુળને હમી દીધું હો. એક રામની માટે મિત્રતા અને ભાવ કેવો હોય. એને એમ કીધું, હું તો તમારો દાસ છું. જેને જીવનમાં મોટાઈનું આવે ને એને દુનિયા કાયમ સલામ કરે છે.
બિના સતસંગ વિવેકન હોય અને રામ કૃપા બિના બાપુ સુલભન હોય. રૂપિયાવાળો માણા હોય, મોટો માણા હોય, સત્તાધીશ માણસ હોય, એને મળો અને તમને મજા આવે, તમારી યાર માટીમાં બેસી જાય તો સાંભળી લેવું કે આની પેઢીઓમાં ક્યાંક ભજન પડ્યું છે. બાકી આ વિવેક નો આવે, વાયડાઈ આવી જાય. જેના વિચારમાં બાપુ વિવેક હોય, જેના વિચારમાં નમ્રતા હોય, બિના સતસંગ વિવેકન હોય, રામ કૃપા બિન સુલભન હોય. આ રામાયણની ચોપાઈ છે. અને હવે સાંભળી લ્યો, મંદિરમાં જાઓ, ભગવાનની આગળ જાઓ, કદાચ મગાય કે ન મગાય તો સાંભળી લેજો, ચોપાઈ જીવનમાં ઉતારજો. રામાયણની અદ્ભુત ચોપાઈ છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કર્મ સો તસ ફલ ચાખા. કર્મ હારું કરજો, રૂપિયા તમને ગોતતા આવશે યાર. ક્યાંય કોઈ દી એવું ન વિચારતા ખોટું કરી લેવું છે, કોઈનું કરી નાખવું છે. કરી નાખવા વાળાનું કોઈ દી લાંબુ હાલ્યું નથી યાર. ભરોહો મૂકી દેજો. અને જેને ભરોહા મૂકી દીધા ને ત્યાં મારો ભગવાન ભેળો છે, ત્યાં મારો તોરણિયા વાળો ભગવાન ભેળો છે, ત્યાં નકળંગ ભેળો છે. જ્યાં ભરોહા મેલ્યા, અમરમાય બાપુ ભરોહો મૂકી દીધો પરબના પાદરમાં. સત દેવીદાસ, અમર દેવીદાસ, દેવીદાસ બાપુએ ભરોહો મૂકી દીધો. જેને જેને ભરોહા મૂક્યા ને ભાઈ, એના ભરોહે રેવાય, એમાં જાજુ ડાપણ ન ડોળાય. અને જેને જેને ભરોહા મૂકી દીધા સાહેબ, આ દિવ્ય આત્મા ભીખુરામ બાપુની ચેતના જ્યાં હશે ત્યાં આશીર્વાદ તો આ પરિવાર ઉપર હશે જ. પણ ગોપાલ, આ ચેતના કેટલી રાજી હશે, બાપુનો આત્મો કેટલો રાજી હશે ને એને કેટલો ભજન ઉપર ભરોસો હશે, એને ખબર હશે. એક નાના નાના ગામડામાં ભજન કરે, ગોપાલને સાથે લઈ જાય વર્ષો પહેલા. અને ગોપાલની નાની ઉંમર બાપુ, તમે આપણે બધા એને વિડિયા જોયા છે નાનપણમાં, હજી હાર્મોનિયમમાં માન એનો હાથ પહોંચતો હતો, ઈટાણે ગોપાલ ગાતો હતો. અને બાપુ એને સાથે રાખી અને ભજન શીખવાડતા, ભજન આવડે. એને કીધું કે મારા બાપુના આશીર્વાદ છે દાદાના. ત્યારે એને ખબર હશે કે આવડું નામ બને, નામ તો મારો રામ બનાવે. બાપુ ભરોસો હોય ને તો જીત દુનિયામાં ઈ અપાવે. રામદાસ બાપુએ કીધું એમ હારે એના હાથમાં છે અને બાપુ જીતે એના હાથમાં છે. રામદાસ બાપુ ગોંડલીએ બહુ સારી વાત કરી છે, હાર એ એના હાથની વાત છે અને જીત એ એના હાથની વાત છે, પણ વાત ભરોસાની રે ભાઈ, એના ભરોહે રહેવાય. ભરોસા જેને મૂકી દીધા એની બાનાની લાજ મારા ભગવાને કાયમ રાખી છે. ગોપાલ, આ જે કાંઈ નામ, જે કાંઈ પ્રતિષ્ઠા, જે કાંઈ માન છે ને, આ તો ભજનનો ભરોસો છે. ભીખુરામ બાપુનું તપ પાક્યું હોય એવું અમને લાગે છે. આ ફળીએ વર્ષો સુધી જેના હાથમાં માળા લઈ અને મને એમ કીધું, આ ગામમાં બધાય રહેશે, એ ગામ પણ એટલો જ પ્રેમ કરે છે. ગોપાલના શબ્દો હું આ ગામનાને પણ એટલું કહું છું કે સાહેબ, આ માણસે આ સ્ટેજની સાક્ષી એમ કીધું કે મને મારા ગામે પ્રેમ કર્યો છે. એકવાર તાળીઓથી વધાવી લ્યો. જેને જેનું વતન પ્રેમ કરે, જેનું ગામ પ્રેમ કરે, ઠાકોરો આવ્યા આયા, દલિત હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, આપણે અઢારે વર્ણામાં કોઈ જ્ઞાતિવાદની વાત નથી, બધો સમાજ છે અને આપણે એક બનવું છે. હવે જ્ઞાતિના વાડા પાડોમાં બેનું દીકરીઓ પાણી ભરવા જાતી હોય, માથે અંઠોણી હોય, માથે ત્રાંબાનું બેડું રહી ગયું હોય, એક કલરની એંઢોણી એક કલરના મોતીથી ભરેલી રાણા બાપુ એંઢોણી રૂડી ન લાગે. કલર કલરના મોતી, એમાં લીલું ને પીળું ને લાલ ને બધા મોતી ભેળા થઈને એંઢોણી ગૂંથેલી હોય ને, અને એ એંઢોણી હોય તો બાપુ રૂડી કેવી લાગે. આવા ધર્મના હારા કામ હોય એમાં એક એક જ્ઞાતિના બધાય જ્યારે યુવાનો બેઠા હોય બાપુ, પછી તો એ રંગ કંઈક બીજો જ હોય છે. એ દુનિયામાં તેવડ નથી કે હિન્દુસ્તાનમાં હિન્દુત્વને મટાવી શકે જો આપણે એક બની જાય તો. ત્યારે બધાય સમાજ આયા, બધી જ્ઞાતિ ગંગાને ફેલાઈ કીધું અને હજી કહી દઉં, બધાના ચરણોમાં વંદન, રાણા બાપુના ચરણોમાં વંદન. ત્યારે મને હનુમાનજી માટે યાદ આવે બે કડી. બાજે ત્રંબાળું જોરાળા જુદું હુકળે કપીદા વાળા સેડા સેન મેઘ માળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી આળા પતિ લાયો દળ પદ માઠાર. બાજે ત્રંબાળા જોરાળા જુદું હુકળે કપીદા વાળા સેડા સેન મેઘ માળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી આળા પતિ લાયો દળ પદ માઠાર. હા દેવેન્દ્રભાઈ, હા ડાયરો, એ હા મારા રબારી. કરંદા કેહરી નાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધેરા કટા લંકરાદુ હાર લડવા ઉઠિયા હામા લંકે સારા જૂદ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો દાર. જય સિયારામ. અને હનુમાનજી બેઠા છે. કપી આખા કુળને હોયમું, કપી આખા કુળને હોમી દીધું ભગવાન માં માં જાનકી માટે. અને ત્યારે મને ગોપાલના કુળદેવી ભગવતી ખોડિયાર છે. હા હા હા, ત્યારે મને ભગવતી ખોડિયાર માટે યાદ આવે. અમારા અલ્પાબેનના કુળદેવી માં ખોડિયાર છે, ત્યારે મને યાદ આવે. બાઈ આવીએ સંકટના પડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારાણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ હદ માતા હાજરા હજુર. હા ભાઈ હા. આ આ પાંચસો પાંચસો નોટું મેં કીધું ને હારું, આ બે હજારની બાપુ બંધ થઈ ગઈ છે. એવી કૃપા છે તમારા સંતોના બાપુ, એવા આશીર્વાદ છે. બાકી આશીર્વાદ વગેરે છે નહીં. ત્યારે મને યાદ આવે જાલંધરી ગાતરાડી કાલિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર એસી ધડા વાળી માંડ રાળી તુજ નમા ભુજાળી મમાય. ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી અખા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાઈ આ વાળી ત્રિશુરાળી ભેળી આળી ભજા પ્રેમ તોતોળા બેસરા હોલ કામળા તકાય. આ ડાયરો ભાઈ આવંડ ચવંડ ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ મુદ્દારણી કરે સેવંગારી વાર આવી અને હુર ઉગે આવી એ તો રહે નામો અમાણે ભરોહો દેવી તમારો આધાર.
અમને તો તારો આધાર છે. અને જેને મા માથે બાપુ દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. એક દુહામાં એવું કીધું કે અમારા બાપ દાદાએ, અમારા વડવાએ, અમારી જગદંબા જેવી માવડીઓ જો કોક દી તારી સામે દીવો કર્યો હોય ને, તો માં અમારી આબરૂ જવા ન દેતી. દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, અમારી લાખે વાતું એ લાજ, અમારી લાજ રાખી લેજે. જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ભેળિયા વાળી જગદંબા, મારો પરબનો પીર, મારો તોરણિયા વાળો નકળંગ પીર આવ્યો છે.